સાહેબ, એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, ક્યાંથી, શું છે સમગ્ર કેસ?
Odhav ring road T G V hotel પાસેથી SOG ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા એક શખ્સ જયકિશન ખંડેલવાલ કરીને વ્યક્તિ હતો, એની પાસેથી સત્તર પોઈન્ટ ત્રણસો સાહીઠ ગ્રામનો એમડીનો જથ્થો પકડવામાં આવ્યો છે. આ જથ્થો તે છૂટક ગ્રાહકોને, પોતાના જે અંગત ગ્રાહકો હતા એને વેચતો હતો. આશરે બારેક લાખ રૂપિયાનો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે. તેની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ પીએસઆઈ શેખ કરી રહ્યા છે.
સાહેબ, આ જથ્થો ક્યાંથી લાવ્યા હતા, શેના માટે લાવ્યો હતો અને કોને આપવાનો હતો, તે અંગે કોઈ જાણકારી ક્યાંથી?
આ જથ્થો એ કોઈ એજન્ટ પાસેથી લાવ્યો હતો. તપાસમાં એનું નામ હજી ખુલેલ નથી અને પોતાના જે કસ્ટમરો હતા, કાયમી કસ્ટમરો, એ કસ્ટમરોને એ વેચતો હતો.
સાહેબ, કેટલા સમયથી આ વેચતો હતો અને કઈ રીતે, પર્ટિક્યુલર કોઈ એરિયા ફિક્સ હતો કે આમ કેવા લોકોને આપતો હતો?
નહીં, આશરે ચાર પાંચ મહિનાથી આ ધંધો કરતો હતો અને એના અમદાવાદ શહેર ખાતે આવેલા કસ્ટમરોને એ વેચતો હતો.
બેકગ્રાઉન્ડ શું છે સાહેબ આરોપીનું? આરોપીનું નામ શું છે, એજ્યુકેશન શું છે?
આરોપીનું નામ છે જયકિશન ખંડેલવાલ અને એના ફોર વ્હીલ પાસ સાથે SOG ક્રાઈમ બ્રાન્ચે એની ધરપકડ કરી છે.
સાહેબ, ક્યારથી ડ્રગ્સના ધંધામાં ક્યારથી આવેલો? આ પહેલાં ક્યાં?
છેલ્લા ચાર પાંચ મહિનાથી આ ધંધામાં સંકળાયેલો હતો. પહેલો એ હેબિચ્યુઅલ હતો, આ લેતો હતો અને એના ઉપરથી આ ધંધામાં પછી આવી ગયો.
કોઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કંઈ સામે આવ્યું છે સાહેબ આરોપીનું?
નહીં, ગુનાહિત ઇતિહાસ હજી સુધી કંઈ સામે આવ્યો નથી. આ પહેલો જ કેસ છે એનો.